આવી ગયા છે. અમે તૈડે હપીને જઈએ છીએ મોવા. આ કોકનું માંડીને આવવાના છે. ભાઈ આપણે ફોર્ડના ટ્રેક્ટરના ટાયર લેવા.
ભલે બહુ આમાં પણ જરા. હા હા હા. અહીંયા જો કેમેરા ફિટ થઈ ગયા છે, આવા દે દીધું.
કઈ જગ્યાએ જવાનું? જવાનું કઈ જગ્યાએ?
તે
એમ નહીં, આમ જવું કે
હરિઓમમાં જવા જ નથી તું ને કહું તો શું.
ધનકોટમાં આવી ગયા છે આપણે ટ્રેક્ટરના ટાયર લેવા. જોઈએ હાલો હવે અંદર જઈને કઈ રીતના ટાયર આવે છે.
જોઈ જુઓ તો આ બધી કંપનીના ટાયર છે. ધનકોટમાં બધી જ કંપનીના ટાયર મળી જાય એમ છે. આખો ગોડાઉન ભર્યો હોય એવું લાગે છે. હાલો કાંઈ નહીં, આપણે જે લેવાના ટાયર છે એનો ભાવ તો પૂછીએ શું છે શું નહીં.
એ કેટલા છે? 6 18 6 16.
600 R1 અને એમઆરએફ 2 અને 45 એસી બાર નું એક એમ છે. જોઈ લે, પાકું કરી લે એટલે કન્ફર્મ કરી લઉં. એટલે પછી અહીંયાથી આપણે બીજા વહીવટ ચાલુ કરી શકીએ. આવી ગયા ને ત્રણ ટાયર. આ બાપા નવા જ રાખું છું હું. રિમોટ હું કામ રાખું? રિમોટમાં ભરોસો નથી. અને બીજી વસ્તુ એ છે, આ જે પેલો પટ્ટો છે ને, આમાં રિમોટ થતા નથી. તમે પરણે કરતો હોય તો મને નથી ખબર, પણ રિમોટ આમાં ન થઈ શકે. એક લેવલનો પટ્ટો હોય ને તો જ એમાં રિમોટ થાય. 750 વાળો હોય ને તો એમાં બધું થઈ જાય, કારણ કે એનો પટ્ટો પૂરો પૂરો ફકતો આવે. આમાં તો શક્યતા જ નથી.
જોઈ જો તો આપણે કંઈક આ નકશીના ટાયર લઈ જવાના છે 3600 ફોડ માટે. ગોડાઉન બતાવું તમને. જોઈ જો આ ટાયરનો આખો ગોડાઉન ભરેલો છે. કોઈ પણ ભાઈઓને ટાયર લેવાના હોય તો ધનકોટમાં આવી જાયજો ભાઈ. ચાલો તો હવે આપણે અહીંથી જવાનું છે હરિઓમ રેડિયો રિપેરિંગમાં, જો આપણે ટેપ રિપેરિંગ કરાવવાનું છે. હાલો તો આપણે આવી ગયા છીએ હરિઓમ રેડિયો રિપેરિંગમાં. અલ્પેશને વહી ઊભા છે. હાલો તો આવડાને પૂછીએ કઈ રીતનું છે.
પૂછ અલ્પેશ.
દાદા, તમે શું કરો છો?
Radio repairing.
રેડિયા repairing.
Tape, રેડિયા, home theatre બધું.
કઈ જગ્યાએ આવવાનું રિપેરિંગ કરાવવું હોય તો?
નો થાય રેડિયા લેતા હોય.
જગ્યા કયા? તમારી દુકાન કઈ જગ્યાએ?
હરિઓમ, નવા બસ સ્ટેન્ડ, રાવસ હોટલની સામે.
તમે હું ભાઈ ટાંકા મારો છો?
ટેપ બનાવીએ છીએ.
શેના માટે ટેપ બનાવો છો?
ટ્રેક્ટર માટે. તમારું છે.
ટ્રેક્ટર માટે? હા, એ તો અમારે બંધ થયું એટલે અમે તો આવ્યા જ છે રિપેર કરાવવા.
આપણે જેવું બનાવે એવું બનાવી દઈએ.
બીજું કોઈ આવે કે અમે એક જ આવીએ?
લાટ આવે. વધારે.
અમારા વૈભુભાઈ આવ્યા છે ખાલી ટાયર લેવા. હલો ભાઈ, ટેપ આપણને કરી દીધું છે રેડી. ધવાડા ન કાઢે તો સારું, નકા ભાઈ ધવાડા કાઢવા મળશે હાલ.
પછી તમે ઊભા રહો, ધવાડા નહીં કાઢતા હો પાછા.
નહીં, આ ટેપ જો આપણે સારું હરખું ન બન્યું એટલે આ ભાઈનું આવ્યું છે. અને સારું લાગે તો બધા અહીંયા આવજો આ દુકાને, હરિઓમ મોબાઈલ. અને સારું ન લાગે તો પાછા બધા ધોકો લઈને આવજો. હા, અહીંયા છે આપણા ટાયર. અલ્પેશ લઈને બેઠો છે વાહે. નટુભાઈ હારે, નટુભાઈ મોસી.
ઘર બાજુ પ્રસ્થાન કરીએ છીએ.
ઘર બાજુ જાય છે ઈ. ટાયર વાયર ફિટ કરવા દો ને વેલા હાર જઈએ.
ફિટ તો અત્યારે નથી કરવાના, વાર લાગશે છે. જેથી પંચર પડે તેથી ફિટ કરવાના.
હાલો તો આપણે ઘરેથી જઈએ છીએ હવે ટાયર ફિટ કરાવવા માટે. જોવાનું હતું કે સડે કે નથી સડતો, એના માટે અત્યારે ફિટ કરવાનું નક્કી કર્યું છે. એટલે અમે બે ટ્રેક્ટર લઈને ઉપડી ગયા છીએ. એક એક ટ્રેક્ટરમાં એક એક ટાયર લીધું છે અને જાય છે હવે ફિટ કરાવવા. બે ટ્રેક્ટર રિવર્સમાં લઈને ગયા. સીધું ટ્રેક્ટર તો હાલ હાંકવાની મજા જ નથી આવતી, રિવર્સ હાંકવાનું ચાલુ કર્યું. હાલો તો બે ટ્રેક્ટર લઈને આપણે આવી ગયા છીએ ફિટ કરાવવા માટે. હાલો તો જોઈએ તમે કઈ રીતે ફિટ કરીએ છીએ અને કેવા ટ્રેક્ટર લાગે છે એ કોમેન્ટ કરજો. ટાયર કેના ટાયર કેવા લાગે.
સડી હોત ગયું.
આપણું એક ટ્રેક્ટરનું ટાયર તો છડી હતી ગયું છે. હવે બીજો ટ્રેક્ટરના ટાયર ચડાવવાની શરૂ કરવાનું છે. હાલો તો અલ્પેશભાઈ હવા બવા ભરીને ત્યાં કમ્પ્લીટ કરી નાખો, એટલે ઓલા ટ્રેક્ટરના ટાયરને પાછું આપણે ખોલીને પાછું નવે સરખે ફિટ કરાવવું જોઈએ ને.
તું આવવાના છો મોજ કરજે ગમે.
ચાલો તો આપણે હવા ભરવાનું શરૂ કરી દીધું છે.
ફાઇટ હોય ને તો એને દેખાડવાના તારા લેવલ કરી
40-45 હવા રાખવાની છે આપણે આગલામાં. જોઈ જુઓ તો આપણું આ રીતનું કંઈક ટાયર લાગે છે.
હવે
જેવા પાછળનો ટાયર છે એવા જ આગળના ટાયર આપણે નીકળ્યા છે.
એટલે કાઢી
કોમેન્ટ કરજો જેટલા જણા જોવો છો કેવા ટાયર લાગે છે.
લઈ લે.
હાલો તો બીજું ટાયરની તૈયારી કરીએ.
હા, અહીંયા પીડ્યો.
હાલો તો આપણું આ ટાયર ફિટ થઈ ગયું છે. હવે બીજા ટાયરનો વારો આવ્યો છે. હવે એને અલ્પેશ જેક મારીને ઊંચું કરશે. પહેલાં જેક લાગી જાય એટલે ઊંચું કરીને પછી આગળ ખોલી નાખશે અને પછી પાછું આપણા બે ટ્રેક્ટરના ટાયર નખાઈ જાય પછી હું તમને પાછું બતાવું કઈ રીતનું આપણું ટ્રેક્ટરનું ટાયર લાગે છે. હાલો તો અલ્પેશે જો જેક મારે છે કઈ રીતે મારે જુઓ. હા ખરી બોલ, એ ટ્રેક્ટર માંથી થા આમ આમ થોડું થા. હમ કરી બોલ. હા જોઈ જો તો આ રીતે જેક મારે છે અલ્પેશ. હાલો તો આપણા બે ટાયર નખાઈ ગયા છે. હાલો જો ભાઈ બતાવું તમને કઈ રીતનું આપણું ટ્રેક્ટર લાગે છે. જોઈ જુઓ, Ford 3600 આગળના ટાયર કેવા લાગે છે કેવો મને પાછા. અને કેટલાના આવ્યા છે જાણવું હોય તો કોમેન્ટ કરજો, જે કોઈને નખાવા હોય જવાબ આપીશ. video આપણો પૂરો થાય છે.